તો અમદાવાદ પશ્ચિમ ઝોનની ઓફિસ બહાર વિરોધ કરવામાં આવ્યો, જેમાં રામદેવપીરના ટેકરા પર રહેતા લોકોનું વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. સૂત્રોચ્ચાર અને પોસ્ટર્સ, બેનર્સ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. AMC પ્રાથમિક સુવિધા આપવામાં નિષ્ફળ ગયાનો આરોપ છે. PPP ધોરણે મકાન આપ્યા બાદ ન આપી પ્રાથમિક સુવિધાઓ. રસ્તા, સ્ટ્રીટ લાઇટ, પીવાના પાણીની સુવિધા ન હોવાનો આરોપ. પીવાનું પાણી 1 કિલોમીટર દૂર ભરવા જવું પડે છે તેવું સ્થાનિકોએ જણાવ્યું. છેલ્લા 3 વર્ષથી આ સમસ્યા પડી રહી છે. અનેક વખત રજૂઆત કરી છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું.
હાલમાં 1449 મકાન ફાળવવામાં આવ્યા છે. હવે આ મકાન ફાળવતા પહેલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એવી ખાતરી કરવી જોઈએ કે ત્યાં ગાડી રોડ રસ્તા, પાણી, સ્ટ્રીટ લાઇટોની સુવિધા છે કે નથી. જ્યારે કે હાલમાં જે મકાનો ફાળવ્યા તેની સામે હાલમાં જે રોડ રસ્તા છે તે ઉબડ ખાબડ છે. આજુબાજુના વિસ્તારોમાં આરસીસીના રોડ બનતા હોય તો રામાપીરના ટેકરા ઉપર કેમ નહીં? રામાપીરના ટેકરા પર રોડની કોઈ વ્યવસ્થા નથી આપવામાં આવી અને જે ધૂળની ડમરીઓ ઉડે છે તેના કારણે શ્વાસની તકલીફ થાય છે.
અમે તો 50 વર્ષથી રહેતા હતા, અમારા ઝોપડા હતા ને એ બરાબર હતા. અત્યારે અમારી દીકરીઓ 10 10 દીકરીઓ છે, અમારે પાણી ભરવા જાવું, અમે કેવી રીતના નીકળીએ? લંગડા લુલા થઈ જઈએ, હાથ પગ ભાજી જાય તો એની જવાબદારી કોણ? એની જવાબદારી કોણ? પાણી મળતું જ નહીં, લાઈટ નહીં, ડમ્ફરીએ હેડે છે તો કૂતરા મારી નાખે, તો કાલે માણસો મારી નાખે, એની જવાબદારી કોણ?
તો આ તરફ સુરતના પાંડેસરામાં શાકભાજી માર્કેટના વેન્ડરોનો વિરોધ જોવા મળ્યો, જેમાં શાકભાજી માર્કેટના ફેરિયાઓનો ઉધના ઝોન કચેરીએ મોરચો. નવી શાકભાજી માર્કેટના નિર્માણને લઈને ફેરિયાઓ વિરોધ કરી રહ્યા છે, જેમાં વેન્ડર્સને અન્ય સ્થળે સ્થળાંતરિત કરતા તેઓમાં રોષ જોવા મળ્યો છે. વૈકલ્પિક જગ્યા આપી ત્યાં ગંદકીનું સામ્રાજ્ય હોવાનો પણ આરોપ છે. ખાડી પાસે વૈકલ્પિક જગ્યા ફાળવવામાં આવતા 430 જેટલા વેન્ડરોએ વિરોધ કર્યો છે, જેમાં પાલિકાની ઉધના ઝોન કચેરીએ મોરચો માંડી વિરોધ દર્શાવ્યો. યોગ્ય સ્થળે વૈકલ્પિક જગ્યા ફાળવવાની તમામે માંગ કરી છે.
મુખ્ય માંગણી એ જ છે કે એ લોકો જે પ્લાન લાવ્યા છે એને અમે welcome કરીએ છીએ કે ભાઈ, તમે અદ્યતન માર્કેટ બનાવો છો, ડેવલપમેન્ટ કરો છો, બહુ સારી વાત છે. પણ એની સામે તમે હાલ જે અમને શિફ્ટિંગ કરી રહ્યા છો તે એકદમ પ્રદૂષિત અને ગંદકીભરી જગ્યા છે. હવે એ જગ્યા ઉપર જો હમણાં વેન્ડર્સ અમારા જાય છે તો એમની હેલ્થ સાથે પ્રોબ્લેમ થઈ શકે છે, કેમ કે ત્યાં ડેન્ગ્યુ અને મેલેરિયાના મચ્છર છે. બીજું કે ખાડીનું પાણી ત્યાંથી વેસ્ટેજ નીકળે છે ઇન્ડસ્ટ્રીઝનું, જેના કારણે ફૂલ બહુ ગંદકી થઈ રહી છે ને જેના કારણે ફળ ફ્રૂટ પણ ખરાબ થશે, આરોગ્ય પણ ખરાબ થશે વેન્ડરોનું. એ ઘણા બધા પ્રોબ્લેમ્સ છે એના અંદર. તેના માટે અમે અહીંયા વિરોધ નોંધાવ્યો હતો. એમણે અમને કીધું કે અમે એના ઉપર વિચારણા કરીએ છીએ અને તમને જણાવીએ છીએ.